સતી તોરલનું જીવન ચરિત્ર ભાગ 5, અંતિમ ભાગ. પાછળના ભાગમાં આપણે જાણ્યું કે સતી તોરલ સંત મેળામાં જાય છે. તેમની ગેરહાજરીમાં જેસલ સમાધિ લેવાનું નક્કી કરે છે. જેસલે તેમને ત્યાં ભજન ગાવા આવેલા સંતોને ખાડો ખોદી સમાધિ તૈયાર કરવા કહ્યું. હવે આગળની કથા સાંભળીએ. જેસલની સમાધિ લેવાની વાત સાંભળી સંતો બોલ્યા, અરે જેસલપીર, તોરલમાની રજા વિના સમાધ લેવાય? એ ભલે ભૂલ ગણતા, આવતે જન્મે માફી માંગી લઈશ, પણ પૃથ્વી પર મારાથી હવે રહેવાતું નથી. મા વસુંધરાને હવે આ પાપી કાયાનો બોજ ઉપાડવા દેવો નથી. સારું, તમારી મરજી. હવે પ્રભાત સુધી ભજન ગાઓ, ત્યાં હું થોડી માળા કરી લઉં. સંતોએ જેસલપીરને વિદાય દેવા આખી રાત પ્રભુપદ ગાયા. પરોઢનું પડ ઉઘાડ્યું ને જેસલને સંતોએ સ્નાન કરાવ્યું. એક સંતે કપાળમાં તિલક કરી ડોકમાં નવી તુલસીની માળા નાખી, માથે કાન ટોપીને બંડી પહેરાવ્યા. પછી જેસલને લઈ અંજારના બધા દેવ મંદિરોમાં પગે લગાડી ગાતા ગાતા સૌ અંજાર નગરની બહાર આવ્યા. પ્રભાતના રવિ કિરણો મૃત્યુના આ મહોત્સવ પર પોતાના તેજ કિરણો ઢોળી અભેદ માર્ગના પ્રવાસી જેસલના પ્રસ્થાનને અર્ઘ્ય આપી રહ્યા હતા. બહાર અજયપાલની સામે આંબલીઓના ઝુંડમાં સંતોએ સમાધનો ખાડો ખોદ્યો. અંદર બાજોઠ મૂક્યો ને તે પર કંકુના સાથિયા પુરાયા. હાથમાં શ્રીફળ લઈ જેસલે સમાધના ખાડામાં ઉતર્યો ને એકવાર ફરી સૌની સામે સાદ દીધો, સીતારામ સંતો સીતારામ. સીતારામ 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 સામે સોર ઉઠ્યો. બે સંતોએ જય જય સીતારામના સંગીતમય લહેકાથી જયનાદ કરી ખાડામાં ધૂળ પાડવા માંડી. સમાધના કાંઠે સંતો એકતારો, મૃદંગ ને મંજીરાના રણઝણાટમાં ભજન ગાતા હતા. મળશું અલખને દરબાર, મળશું સાહેબને દરબાર, મળશું જતી સતી હોજી. જેસલને આંચકો આવ્યો. અરે રે, સતી પાછા આવશે ને મારી વિદાય જાણશે ત્યારે કહેશે, જાડેજા અમને મળ્યા નહીં. ઉપરથી સરળ સરળ ધૂળ ખાડામાં ખરતી હતી. છાતી સુધી ધૂળ આવી ગઈ. ભજનિકા જોરશોરથી ગાતા હતા. સીતારામના માવડી ઉચ્ચારણ સાથે સંતો ધૂળ ઉથામતા હતા. જોત જોતામાં ખાડો પુરાઈ ગયો. કચ્છનો પૂર હત્યારો જેસલ જાડેજા સમાધિસ્થ થયો. એની સમાધની ધૂળ સૌએ મસ્તકે ચડાવી. ઝીલમને મગાર બજી ઉઠી. આરતી થઈ. ઘીની જ્યોત ઝળહળતી હતી. સૌ આંસકા લઈ ગામમાં આવ્યા. એ જ પથમાં રાજસ્થાનની ધરતી પરથી સંત મેળામાંથી સધીરશેઠ અને તોરલદે ઝડપભેર અંજાર ભણી આવતા હતા. તોરલદેના હૈયામાં અસૂઝ ઉત્પાત મચી રહ્યો હતો. જતાં તો આખી વાટ સધીરશેઠને જ્ઞાન વાતો કથી હતી, પણ પાછા વળતા તો તોરલ સાવ મૂક કેમ રહ્યા એ રહસ્ય સધીરશેઠ પામી શકતા ન હતા.
કેમ માં કંઈ બોલતા નથી? શેઠ, એમ પણ મારા હૈયા પર કોક અડીઠ ભાર એવો બની ગયો છે કે બોલવા ધારું છું તોયે બોલી શકતી નથી. પછી શેઠે આગળ પુચ્છા ન કરી. આભના પટાંગણમાંથી અંધકાર ધરતી પર ખરવા માંડ્યો હતો. જેસલના નિવાસસ્થાને રાત્રિભોજન માટે ગયેલા સંતોએ ઘરના દ્વાર બંધ જોઈ જેસલની સમાધિની વાત જાણી, પણ આંબલીના ઝૂંડમાં બધા દર્શનાર્થે જતા હતા તેમને વાટમાં તોરલદે મળ્યા કે બધા સંતો પોકારી ઉઠ્યા, સીતારામમાં! સીતારામ સીતારામ. તોરલે બે હાથ જોડ્યાને બોલ્યા, અત્યારે કઈ તરફ? કેમ, અમે તો જેસલ પીરના સમાધના દર્શને જઈએ છીએ. હે, જેસલ જાડેજાએ સમાધ લીધી? હા માં, તમને ખબર નથી? ના મહાત્માઓ, હું તો માલાજાળના સંત મેળામાંથી ચાલી આવું છું. માં, આટલા સારું જ શું તમે માર્ગે મૂક રહ્યા હતા? સધીર શેઠ બોલ્યા. હા સધીર શેઠ, મારા મનમાં ન સમજાય એવો ઉદ્વેગ થતો હતો ને કંઈક ન બનવાના બનાવની આગાહી થતી હતી એ સાચી પડી. ઠીક, હવે ચાલો ગામમાં. ના શેઠ, હવે તો જાડેજાને સમાધિમાંથી ઉઠાડી વાતું કથવી છે ને કહેવું છે કે પીર ઉઠી વચન ભંગ કર્યો. માં, સમાધિમાં બેઠેલા ઉઠશે? તમે જાઓ, મારો એક તારો ને મંજીરા લઈ આવો, પછી જોજો. શેઠ દોડ્યાને બહુ થોડા સમયમાં એક તારો ને મંજીરા લાવી તોરલદેના હાથમાં આપ્યા. લઈ પલાઠી ભીડી એક તારો ખોળામાં લઈ આંગળીએ મંજીરાની દોરી વીંટાળી તોરલદેએ ગાવા માંડ્યું. જાડેજા હો વખત સંભાળી વેલા જાગજો, જાડેજા હો તાલ તંબુરો સતીના હાથમાં રેજી. કહે અલખનો આરાધ જાડેજા રે બોલ્યા હતા મેવાડમાં, તે દીના બોલ સંભાર વચન સંભાળી વેલા જાગજો રે. નિસ્તબ્ધ અટવીમાં આ વેદના ને વિજોગભર્યા સ્વર વડુભ્યા શબ્દો કચ્છની ધરતી પર છાઈ રહ્યા હતા. કચ્છની ધરતીને વીંટાઈ પડેલ દરિયો તોરલના આ ભજનમાં જાણે તાલ પુરાવી રહ્યો હતો. પદ આગળ ચાલ્યું. એક તારાના મીઠા રણઝણાટ જેવો જ તોરલદેનો સ્વર મીઠો ઠંડો હતો. એવી જ મીઠાશ શબ્દોમાં હતી. રાત પણ સોહાગણ નાર સમી રૂપાળી દીસતી હતી. આભના પટાંગણમાં ઝબૂકતા તારલાઓનું તેજ પણ નિબિડ અંધકારમાં શોભતું હતું, જાણે કે ચોમેર ચારુતા ઉછળતી રહી હતી. માળી આઘે આઘે હળુદતો મહાસાગર જાણી ધીરું રોતો હતો, સમાધમાં રડતા જેસલ જાડેજાની જેમ. પદ આગળ ગવાતું હતું. સધી શેઠની નજર સમાધ પર હતી. એને સમાધ હલબલતી દેખાઈ ને એણે બે હાથે ધૂળ ઉખેડવા માંડી. તોરણદે છેલ્લી લીટી દોહરાવી ગાતી હતી ત્યાં તો સમાધના ખાડામાંથી એક માથું બહાર નીકળ્યું ને થોડી પળોમાં જેસલને આખો દેહ બહાર આવી તોરલને નમ્યો. આવ્યા?
હા સતી, વચનને બંધાયો હતો એટલે આવવું જ જોઈએ ને. અને અમેય આવ્યા છીએ. તોરલદેએ આ છેલ્લા બોલ બોલનાર ભણી જોયું તો માલાજાળ સંત મેળાના સંતો મારવાડના રાજા માલદેવજી અને તેના રાણી રૂપા ઊભા હતા. તમે અહીં? હા, સંત મેળાનો તમારા દિલનો ઉકળાટ જોયા પછી અમને તમારી પાછળ પાછળ આવવા દિલ થયું હતું. બહુ સારી વાત. હવે મનેય રજા દ્યો. ક્યાં રજા જોવે છે સતી? અલખના ધામમાં જવાની, સમાધ લેવાની. અહીં કામિનીઓની દુનિયામાં હવે મારે વસવું નથી. તમારી ઈચ્છા. આપણને સંતોને મન તો આ ધર્મનું કામ છે. જેસલ, સધીર શેઠ, માલદેવજી અને રૂપાંદેએ મધરાત્રે ખાડો ખોદ્યો. સૌએ તોરલની ચરણરજ લઈ મસ્તકે ચડાવી. સૌ સંતોને પરકમ્મા કરી તોરલ સમાધના ખાડામાં ઉતરી ગયા. જેસલ પણ સૌ સંતોને પરકમ્મા કરી પોતાના ખાડામાં ઉતરી ગયા ને સંતોએ બેઉના ખાડા પર ધૂળ વાળી દીધી. આગે આગે અંજારમાં નિસ્તબ્ધ રજની રાણીને ખોળે કોઈક સંત મોડી રાત્રે ગાતા હતા. હૈડા હાલો અંજાર, મોંજા બેલીડા રે, એ હૈડા હાલો ને અંજાર, જાત્રા કરીએ રે જેસલ પીરની હોજી. કચ્છના દરિયાના મોજા આ ગાનમાં મોજાની થપાટોનો તાલ પુરવતા હતા. અહીં જેસલ તોરલની કથા સંપૂર્ણ થાય છે.